टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલના આ વિશેષ પોડકાસ્ટમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. મારી સાથે એ વ્યક્તિત્વ અત્યારે ઉપસ્થિત છે જેમને આપ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં, ઘણા બધા નાટકમાં, સિરિયલ્સમાં જોઈ ચૂક્યા છો. એમનું નામ જ કાફી છે, ભાવિનીબેન જાની આપણી સાથે જોડાયા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ વિશેષ પોડકાસ્ટમાં.
નમસ્તે, thank you.
સૌથી પહેલા કેમ છો તમે?
હું એકદમ મજામાં, ટકોરા જેવી.
મજામાં? ટકોરા જેવા, એકદમ સરસ.
<laughs>
ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં અમે આપને જોઈ ચૂક્યા છે, નાનાથી મોટા જ કદાચ આપને જોઈને થયા છીએ.
અરે,
અ, સ- અ, શરૂઆતથી આપણે સ્ટાર્ટ કરીએ ભાવિનીબેન. સૌથી પહેલા તો ક્યારે આપની આ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી થઈ, ફિલ્મોમાં એન્ટ્રી થઈ અને પછી આગળની જર્ની કેવી રહી?
એકચ્યુઅલી આમ કેવું છે કે ભણવામાં પહેલેથી છેલ્લી બેન્ચનું બાળક, એ ભણવાનું ન ગમે.
હમ.
પેલા કાગળના પેલા પ્લેન બનાવીને ઉડાડે ને એવું બધું આવડે. પછી ચોકને ઘસીને ગોળી બનાવીને ટીચરને કહું કે મારે ગળવાની છે, મને તાવ છે. એટલે રખડપટ્ટીને તોફાન મસ્તી સિવાય બીજું કંઈ ના આવડે. એટલે ભણવામાં ડોળો ઓછો અને બિલકુલ જેને સરસ મજાની શબ્દોમાં કહીએ તો ઠોઠ ઠોઠ નિશાળીઓ.
હમ.
હવે એમાં એવું થયું કે હું when I was in third standard yeah fourth standard, exact યાદ નથી, પણ ત્યારે હા ચોથામાં કે ત્રીજામાં હોઈશ, ત્યારે અમારા જય હિન્દ હાઈસ્કૂલ મણિનગર અમે હું ભણતી હતી.
હમ. હમ.
તો ત્યાં અમારે એક નૃત્ય નાટિકા થવાની હતી. હવે પ્રિન્સિપાલની દીકરી જે છે સ્વાતિબેન કરીને મહેતા, એ કૃષ્ણનો રોલ કરતા હતા અને આખી નૃત્ય નાટિકામાં ડાયલોગને આ તે, એટલે દરેક ક્લાસમાં પેલા ગોવાળિયાને આ બધું જોઈએ.
હમ.
એટલે કીધું કે કોને કોને કામ કરવું છે, એટલે છેલ્લી બેન્ચથી આપણો હાથ પહેલાં ઊંચો થયો કે હું હું કરીશ એમ.
હમ.
ઓકે, એ કર્યું. એટલે ટીચર અમારા રશ્મિબેન કરીને હતા, ચશ્માવાળા, મને હજી યાદ છે, એમને મને બોલાવી કે અહીંયા આવ. તો હું તો ખુશ થઈ ગઈ કે ચલો. અને પછી બે ફૂટપટ્ટી મારી અને કીધું કે પેલા ભણવામાં ડોળો રાખો, પછી નાટક ચેટક કરજો.
હા.
હવે એ જે ચચરતું હતું એમ હાથ આમ આમ કરતી કરતી બેસી તો ગઈ, પણ મનમાં ખબર નહીં એ વાત રહી હશે કે સાલું કામ કરવું છે.
હમ.
અને પછી રોકાય નહીં ને જ્યારે પ્રેક્ટિસ થતી ને સ્કૂલ છૂટીની ત્યારે જોવા જતી.
હમ.
હવે મારી મા બહુ સ્ટ્રિક્ટ, એને ખબર કે સાડા પાંચે તો ઘરે હોય, તો કેમ છ વાગ્યા સુધી ના આવે? તો હું કહું કે મને નૃત્ય નાટિકામાં રાખી છે, મને કાનુડો બનાવી છે. નાનું તો પછી પોસાયું નહોતું, એ મારી માને એમ કે રાખી હશે તો પ્રેક્ટિસ કરવા માટે રોકાઉં છું.
હમ. હમ.
પછી જ્યારે જે દિવસે જ્યારે એ ભજવવાનું આવ્યું નૃત્ય નાટિકા, તે દિવસે હું ના ગઈ તો મારી મા કહે કે કેમ તને કાનુડો બનાવી હતી ને? એટલે મેં કીધું મમ્મી એ તો થોડું ખોટું ખોટું કરતી હતી ને તો પછી એ લોકો મને કાઢી નાખી.
એટલે કે અચ્છા, મારી માને ખબર કે જુઠ્ઠું બોલું છું, પણ પછી કશું બોલી નહીં. પણ વેકેશનમાં જ્યારે મારા નાની વિજયાબેન પંડ્યા, મારી નાની, મારી મા જેટલી સ્ટ્રિક્ટ એટલી જ મારી નાની ભલી, એટલે અને માની જાય એને.
હમ
તો મેં કીધું, નાની, મને છે ને મારી સ્કૂલમાં નૃત્ય નાટિકામાં મને કાનુડો બનાવી હતો. તો મારી નાની કે અરે વાહ, શું વાત કરે બેટા? મેં કીધું હા. પછી એમાં તે શું કર્યું? એટલે રોજ રિહર્સલ તો જોતી હતી, એટલે કાનુડાએ જે જે કર્યું ને મોરલી વગાડીને આ કર્યું ને બધું મેં મારી નાની સામે કર્યું.
હા.
તો મારી નાની કે અરે વાહ, શાબાશ મારો દીકરો, અદ્દલ કાનુડો.
હા.
એટલે એ જે એમના બોલાયેલા વાક્ય એ મને બુસ્ટર ડોઝ જેવા અંદર અસર કરી ગયા કે હું કરી શકું છું, મને તક ન મળી પણ હું કરી શકું છું એમ.
હમ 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 હમ
હવે અનફોર્ચ્યુનેટલી આ લેટ સિક્સટીની વાત છે અને પછી સેવન્ટી ટુમાં આઈ લોસ my mother.
હમ હમ
તો અમે લોકો બધા મોરબી ગયા, કારણ કે બધા બહુ નાના હતા. That time I was ten years, મારી મોટી બેન થર્ટીનની, નાનો ભાઈ ચાર વર્ષનો ને સૌથી નાનો અગિયાર મહિનાનો. એટલે મમ્મી એક જ હતી, તો અમે બધા મોસાળમાં ગયા, ત્યાં ભણવાનું શરૂ કર્યું. અને સિક્સ સ્ટેન્ડર્ડમાં એકાદ વર્ષ પછી જ્યારે હું આવી, મિડલ સ્કૂલમાં મોરબીમાં ભણતી હતી, ત્યારે ક્યાંકથી સાંભળ્યું કે અહીંયા શૂટિંગ આવ્યું છે, ફિલ્મ આવ્યું છે, ફિલ્મનું શૂટિંગ.
હમ
એટલે એકદમ જ મને એમ થયું, આ ચલો અહીંયા ટ્રાય કરીએ.
હમ
હવે સ્કૂલેથી દફતર લઈને સીધી ત્યાં ગઈ, જુગાડ કરતી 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 ડાયરેક્ટર સાહેબ સુધી પહોંચી ગઈ. ડાયરેક્ટર હતા મનુકાંતભાઈ પટેલ અને કોઈ કીધું કે સર આપકો મિલને આયે. તો મને જોઈને આમ પગથી માથા સુધી કંઈ કે શું એક્ટર છે? મેં કીધું, આમ જોઈ રહી, એક્ટિંગ આવડે છે? મેં કીધું ના. તો કેમ અહીંયા આવી છે? અરે આને બહાર કાઢો.
હમ
જતાં જતાં પછી એક સેકન્ડ ઊભી રહી દરવાજા પાસે અને એમની સામે જોઈને કીધું કે તમે ડાયરેક્ટર છો ને, તો તમે મને નહીં શીખવાડો? તમે શીખવાડશો ને એ પ્રમાણે હું કરીશ.
હમ
તો એમની આ બોલ્ડનેસ સારી લાગી અને કીધું સારું ચાલ, કાલથી તું આવજે, કાલથી આપણે કામ કરીએ.
હમ
એટલે ફિલ્મના અડધા પાર્ટમાં ચેલૈયાનો દોસ્ત ચડી બુસ્કોટ પહેરીને, વાળ બોયકટ હતા, એટલે અડધામાં સ્કૂલે જતું ને એનો ભાઈબંધ જેવો રોલ અને અડધામાં ઘાઘરી કબજો પહેરીને રાજ મહેલની અંદર, એ રીતે જ્યારે એક્ટિંગ આવડતી નહોતી, પણ એક વસ્તુ અંદર કંઈક હશે કે બસ કરવું છે કામ.
હમ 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 હમ
અને થોડું આગળની વાત છે પણ કહું કે એક્ટિંગ મારે સાત પેઢીમાં કોઈએ કરી નથી, એટલે એવું નથી કે આમને કર્યું ને મને વારસામાં મળ્યું, પણ મારો જન્મ મોરબીમાં થયો એટલે મારી જન્મભૂમિએ એ ગળથુથીમાં અભિનય પાયો.
હમ હમ
કેમ કે મોરબીની અંદર આશારામ વાઘજીને વાઘજી મૂળજી નામના બે મોટા ભવાઈ રમનારા થઈ ગયા, જેમનું નામ ભવાઈના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખ્યું છે.
હમ હમ
એટલે એ મૂળમાં આ અભિનય એ એમાં હશે અને એ જે ગળથુથી પીધી એટલે આ અભિનય યાત્રા ત્યાંથી શરૂઆત થઈ.
રહેલું છે. હમ હમ ભાવિનીબેન, આપને અમે અઢળક મૂવીઝમાં જોયા છે, ગુજરાતી ફિલ્મો, નાટકો, સિરિયલ્સમાં જોયા છે.
આટલું કામ કર્યું આપે, પણ મારો સવાલ એ છે કે સમય સરખો નથી રહેતો, ઉતાર ચઢાવ આવતા હોય છે. આપના જીવનમાં એવા કોઈ ઉતાર ચઢાવ આવ્યા અને જેમાંથી સ્વાભાવિક રીતે આપણે ઘણું બધું શીખતા હોઈએ છીએ, પરિપક્વ થતા હોઈએ છીએ, તો આપના જીવનમાં એવો કયો દાયકો રહ્યો?
સી, આમાં એવું છે કે હું પહેલાં તો એવું માનું કે મુશ્કેલ સમય આવે ને ત્યારે જ તમારી સ્કિલની ધાર નીકળે. તમે ધારદાર ત્યારે જ થાવ જ્યારે મુશ્કેલ સમય આવે. એઝ it is, આમ ઇઝમાં હો ને તો તમને ના કશું થાય, તમે રાજા પાટમાં હો તો પણ. એવો અનુભવ when I was, જ્યારે હું સેવન્ટી ફાઇવમાં મેં શેઠ સગાળશા કર્યું, પછી સેવન્ટી સિક્સમાં મેં ઝૂલણ મોરલી કર્યું, પંખીડાઓ પંખીડા કર્યું, પછી પ્રેમ લગ્ન કર્યું. એટલે લગભગ એટી સુધી જ અમે લોકોએ મેં કામ કર્યું, સેવન્ટી નાઇન સુધી. અને એની અંદર જ્યારે મેં ઝૂલણ મોરલી કર્યું ત્યારે મારી પેરમાં, એટલે રમેશ મહેતાની પેરમાં હું હતી, એ તો એસ્ટાબ્લિશ હતા, બહુ મોટા એક્ટર. એટલે એ જે પોતે કામ કરે ને એનું ને એની પેરના ડાયલોગ્સ એ પોતે જ લખે, જેમાં દ્વિઅર્થી પણ ઘણા બધા હોય. તો એકાદ બે પ્રસંગ એવા હતા કે એમની જરા એક્ટિંગમાં સેજ અંગભંગી કરી, તો મેં, સાહેબ, તમે તો આટલા મોટા એક્ટર છો, કોમેડી કરવા માટે આવા જેસ્ચરો ચીપ લાગે તો એ ન કરો તો. અને આવા બધી વાતોમાં એમને લાગી આવ્યું. અને એકવાર એમને મને સાંજે, પોતે દારૂ પીતા હતા, એટલે બેસવા વાતો કરવા બોલાવી. સોરી સર, કાલ સવારે વહેલી કોલ શીટ છે ને, હું વહેલી સૂઈ જઈશ, મને આ બધું ટાઈમ નથી. એટલે એમનો ઈગો બહુ જ હર્ટ થયો. બીજે દિવસે બધા આઉટડોરમાં જવાના હતા, હું પણ વહેલી તૈયાર થઈને બેઠી હતી. નવ, દસ, અગિયાર, બાર, બાર વાગ્યા, બધા એક પછી એક ગાડી ગઈ. થોડી વારમાં ડોર નોક કર્યું કોઈએ, પ્રોડક્શન મેનેજર હતો. મેં કીધું, મારે આજે લેટ હતું, તમે મને? તો કે ના ના, તમારું પતી ગયું. મેં કીધું, કેમ? આઠ દિવસનું કામ હતું, હજી તો ત્રીજો દિવસ છે. તો કે ખબર નહીં પડે, એમ કીધું કે મેડમનું પેકઅપ છે, એમને ટ્રેનમાં બેસાડી આવો અને એમનું પૂરું થઈ ગયું છે. ત્યારે મને ખબર પડી કે પેલો પુરુષ ઈગો ઘવાયો. અને એમની તો એ જમાનામાં એવું, એ જમાનો એવો હતો કે જે એમની ઉપર હાથ મૂકે એ એનું. તે એના ક્રાઇટેરિયામાં હું ન આવી એટલે એને આ કર્યું. પણ મને બહુ વાંધો ના આવ્યો, કેમ કે અહીંયા તો મહેનત કરીને કામ કરનારા માણસો છે. અને મેં એવું કીધું હતું કે આવી ગુજરાતી ફિલ્મો કરવાની તો હું એને લાત મારું છું, નથી કરવી મારે. અને આઈ કમ ટુ અમદાવાદ. બે બહેનો અમદાવાદ આવ્યા, અહીંયા ભણ્યા, ભણવાની શરૂઆત કરી. સડનલી મારા ફાધરની મિલ એટીઝમાં બંધ થઈ ગઈ, એટલે બેન તો પરણીને જતી રહેતી, એટલે બધું જ ઘરનું જવાબદારી મારા ઉપર આવી. અને I complete my B A eighty two, એટલે ઇન બિટવીન નાટકો નિમેશ દેસાઈ સાથે શરૂ કર્યા. કમર્શિયલ નાટકો કરવા નહોતા, કેમ કે નાટકીય માણસો મને નથી ગમતા.
કમર્શિયલ નાટકો મેં શરૂ કર્યા, કેમ કે મને નાટક નાટક ગમે, નાટક મારી પૂજા છે, એને ચાહું છું, પણ મને નાટકીય માણસો ન ગમે એટલે હું નહોતી કરવાની, પણ ન છૂટકે કમર્શિયલ નાટકો કરવા પડ્યા, કર્યા. ઘરનું સરસ રીતે મેનેજમેન્ટ સચવાઈ ગયું, મજા પડી. અને ધીમે ધીમે ઘણીવાર પરિસ્થિતિ એવી આવે કે ઘરના લોકોની સાથે કંઈક મનભેદ થાય, દુઃખ થાય, તકલીફ થાય. નાના બે ભાઈઓ એ સમજે નહીં એટલે વધારે તકલીફ કરે. પણ ટૂંકમાં જે સંઘર્ષ હતો ને એમાં મને અહીંયા મગજમાં એક નબ્ઝ એ ઇરિટેટ થતી હતી. એટલે એમાં એવું થાય કે મને આંખો સતત ફ્લિકર થાય. એને I was scared કે સાલું હું તો સ્ક્રીન પર કામ કરું છું ને આ આંખો આવી રીતે ફ્લિકરિંગ થાય છે તો હું શું કરીશ? લિટરલી પંદરેક દિવસ તો ડિપ્રેશનમાંથી ઘરની બહાર ન નીકળી કે અરે ભગવાન, જવાબદારી છે, કામ કરવાનું છે, કામ મળી રહ્યું છે ને આ શું,
કેવી રીતે થશે?
કેવી રીતે મેનેજ કરીશ? પછી ખબર નહીં અંદરથી આ છે ને શંભુ અમારા, એને કંઈક સમજણ આપી કે હું ક્યાં હિરોઈનના રોલ કરું છું, હું તો સાસુ, ફોઈ, દાદી, કાકી, મેજોરિટી નેગેટિવ રોલ કરું છું. પછી મને થયું આ તો પ્લસ છે યાર, લલિતા પવારની આંખ ફ્લિકર થતી હતી તો એના જેવી કોઈ નેગેટિવ રોલ કરનારી બીજી થઈ નથી, તો મારે માટે તો આંખ ફ્લિકર થાય છે બેનિફિટ છે. અને I just go to my producer, director, મેં કીધું કે જો નેગેટિવ રોલમાં આ તમને પ્લસ મળશે, મારી આંખ સતત ફ્લિકર થાય છે. અને એ પછી તો જે ધમધોકાર ફિલ્મો ચાલુ થઈ અને એને પતવાનું નામ જ ન લીધું. લગભગ સળંગ સિત્તેર એંશી ફિલ્મો મેં કરી, આની તરફ ધ્યાન જ ના આપ્યું કે એને જે થવું થાય, દવા લીધી, બધું કર્યું, ત્યારે નહોતું થતું, પણ જસ્ટ એને નિગ્લેક્ટ કર્યું ને ક્યારે બંધ થઈ ગયું એ ખબર જ ના પડી, ફ્લિકર થતી બંધ થઈ ગઈ. એટલે આવું થાય.
સાચી વાત છે. ઘણીવાર ભગવાન સાથ આપતા હોય ને ત્યારે રસ્તા ઓટોમેટિક ખુલી જતા હોય.
હા, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
જ્યારે તમે અત્યાર સુધી અઢળક ભૂમિકાઓ ભજવી છે, તમારી પોતાની જો કોઈ મનપસંદ ભૂમિકા હોય તો એ કઈ?
આમાં કેવું છે કે નાનપણથી બહાર નીકળી, અગિયાર વર્ષની હતી ત્યારથી, એટલે છે ને મેં મારા કોઈ ગોડ ફાધર કે ગોડ મધર નહોતા, એટલે મેં બધા વિકરાળ ચહેરાઓ જોયા છે મોહરા વગરના.
હમ હમ
એ પછી જાહેરમાં બેઠા કહેતા હોય ને પછીની એમની હરકતો ને એમના ચહેરા, એટલે છે ને બે વસ્તુ થાય, તમે આટલા તકલીફ સતત ને સતત આવા માણસો મળે ને સ્ટ્રેસ પહોંચાડે ને કાં તો તમે તૂટી જાઓ ને કાં તો બાગી થઈ જાઓ.
હમ હમ હમ
એ તૂટવાની તાસીર નહોતી મારી, એટલે બાગી થઈ ગઈ.
બાકી હમ
જેમ જેમ ધીમે ધીમે એસ્ટાબ્લિશ થતી ગઈ, તલવાર ખેંચીને ચાલવા માંડી, કાં તું રે કાં હું રહું, કામ તો કામની રીતે જ થશે, આડી અવડી વાત કરી તો વાઢી નાખીશ.
હમ હમ
એટલે મજબૂતીવાળા, ડેરિંગવાળા, દાદાગીરીવાળા, એવા બધા રોલ વધારે ગમે.
હમ તમે તમારો ફેવરેટ રોલ તો કીધું કે દાદાગીરી વાળા. હવે અહીંયા મને તમને એ મન મન થાય છે એવું પૂછવાનું કે તમારો કોઈ ફેવરેટ ડાયલોગ જો હોય તમારી ફિલ્મો કે નાટકો કોઈ પણ, તમે જો એક બોલી બતાવો.
હા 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 આમાં કેવું છે કે પછી હું મેં જ્યારે નેગેટિવ રોલ કર્યા તો એક વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી કે માત્ર હથોડા છાપ નેગેટિવ કરો ને તો લોકો કંટાળે છે, નથી મજા પડતી.
હમ
એટલે એમાં મેં હ્યુમર ઉમેર્યું, એમાં મેં હ્યુમર સાથે નેગેટિવ કર્યું એટલે લોકોને મજા પડી ગઈ કે આ થોડી આમ પેલી પણ કરે ને પછી પેલું ડામ પણ આપે પણ આ કરે, તો એ લોકોએ એને કારણે વધારે એપ્રિશિએટ કરી.
હમ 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 કોમ્બિનેશન. હા. હમ હમ
અને અનેકવિધ રોલ કરવા મળ્યા, સાસુ, માસી, કાકી, ફોઈ, નણંદ, ભાભી, વોટ એવર. પણ જ્યારે અલગ રોલ કરવાના હતા, જેમ કે એક ફિલ્મમાં મેં ઢોલો મારા મલકનો, જે વર્ષો પહેલાં થયું, જેની અંદર મેં દેવી પૂજકનો રોલ કર્યો હતો, પ્યાલા બરણીવાળીનો.
ઓકે.
હવે જ્યારે મને ફોન આવે ત્યારે મહેશ શર્મા જે સિનેમેટોગ્રાફર હતા એમને ફોન કર્યો કે ભાવિની બે બે કેરેક્ટર છે, એક સેકન્ડ લીડ છે અને બીજું આ એક શું કહેવાય દેવી પૂજકનો રોલ છે, તમે કયો કરશો?
હમ
સેકન્ડ લીડમાં તમને ગીત છે અને એકદમ તમારો લાંબો રોલ છે, પણ એમાં પેલા ટૂંકા કપડાં પહેરવાના હતા અને હોટ ગીત ને તે not my cup of tea.
હમ હમ
મને મારી મર્યાદાઓ બહુ ખબર છે, એટલે હું એને આમ પેલું, પણ પેલું એ મારા માટે ચેલેન્જ હતું, કેમ કે જિંદગીમાં ક્યારેય આવો રોલ નહોતો કર્યો.
હમ હમ ના, એટલે અટ્રેક્ટ કરતું હતું તમને.
હા, એટલે મને મેં કીધું કે હું પેલો દેવી પૂજકનો કરીશ.
હમ
મને કે તમને ખબર છે તમારી સામે અરવિંદ રાઠોડ છે ને અરવિંદ રાઠોડને જમના જુગારી તરીકે આગલા એક પિક્ચરની અંદર એવોર્ડ મળ્યો છે આ જ રોલમાં, તો એ તો મંજાયેલા છે, એટલે એનો એ તો દાદાગીરીવાળો આ રોલ કરશે, તમે નવા છો, થશે?
હમ હમ હમ
મેં કીધું થશે ને. અને પછી મેં મારી જાતને ચેલેન્જ કરી કે ભાવિની જાની કેટલા પાણીમાં છો એ હવે બતાવો, નવો જન્મ લેવાનો છે.
હમ હમ
તું નહીં માને, દિલ્હી દરવાજા બહાર જ્યાં પ્યાલા બરણીની બજાર ભરાય છે ત્યાં ત્યારે મારી પાસે કાઇનેટિક હતું. કાઇનેટિક પર જાઉં, માથે મોઢે બધું બાંધીને ગોગલ્સ પહેરીને ક્યારેક એક ખૂણામાં બેસું, ક્યારેક બીજા ખૂણામાં બેસું, ક્યારેક વચ્ચે બેસું, કે દેવી પૂજક બહેનો કેવી રીતે બોલે, કેવી રીતે વાત કરે, કેવી રીતે ચા પીવે, કેવી રીતે બીડી પીવે.
હમ
મેં રોલની રિક્વાયરમેન્ટ હતી એટલે અજમાની બીડી પીધી, પણ પીધી, શીખી.
હમ
તાળવું લાલ થઈ ગયું હતું, પણ રોલ છે એટલે પીવી પડે.
હમ
અને એ મેં પીધી અને એટલી બધી મહેનત કરી કે ભાવિની જાનીનું પડીકું વળી ગયું ને સંતુનો જન્મ થયો. અને પછી એ જ્યારે ભજવ્યું ત્યારે મને બરાબર યાદ છે કે અમારો એ જે અમારો જે એરિયા છે એ દેવી પૂજકનો, એનો એક સીન હતો.
હમ હમ
અને એ વખતે અમારા જે ગુજરાતી પિક્ચરના ગોવિંદ પટેલ એટલે યશ યશ ચોપરા કહેવાય, એ ગાંધીનગર હતા.
અચ્છા.
તો ખાસ અમારા અરવિંદભાઈએ કીધું હતું કે તમે આ શૂટિંગ જોવા આવો સાહેબ, આવો આવો આવો.
હમ
એટલે આવ્યા હતા.
અને એમાં સીન એવો હતો કે અરવિંદ રાઠોડ કંકોત્રી લઈને આવે છે, મણિરાજ બારોટ એમાં હતા, એમની પહેલી ફિલ્મ હતી અને એની બેનના લગ્ન છે.
હમ
એટલે તો કહે છે કે આ સંતુડી હોભરસ, મારી બુનના લગ્ન, મારી ભાઈ બંની બુનના લગ્ન છે તે તારે આવવાનું છે. મેં તો હું નહીં આવવાની. લે, ચમને નહીં આવવાની? માર પાસે હારા લુગડા નહીં તો હું નહીં આવવાની. લે, પાલા બેનીનો ધંધો કરીને તાર પાસે હારા લુગડા નહીં? એ કહું છું, હું પાલા બેનીનો ધંધો મજૂરી કરીને કરશું, તારી જેમ ચીટર વેરા નહીં કરતી. એટલે એમ એટલે એટલામાં એ મારો હાથ પકડે છે, એટલે કહું છું, આ છોડી દે હાથ મારો, છોડી દે, તારી સોટીમાં મોગરી એડું ફોડે, તને માર દેવી પૂગે. એટલે મારો હાથ છોડી દે છે અને કહે છે કે હું તને નવા કપડાં લઈ આલું. તો કે પહેલેથી કહેતા હું થતું તું, આ નકામી મારી બીરી બગાડી.
<laughs> અદ્ભુત.
તો આ સીન જ્યારે ભજવાયો ત્યારે મને યાદ છે કે ગોવિંદ પટેલ ઊભા થઈને તાળીઓ પાડ્યું, તાળીઓ પાડીને એને કીધું કે વાહ ભાવિની જાની. ત્યારે મને એમ થયું કે મારી મહિનો સુધી ત્યાં જે ફિલ્ડિંગ ભરી એ મહેનત લેખે લાગી અને એક મંજાયેલા એક્ટરની સામે એ કરવું કામ એ પણ એક ચેલેન્જ હતી.
હમ હમ મહેનત રંગ લાવી. હમ સો ટકા.
એટલે મને આવા ડિફરન્ટ રોલ કરવા ગમે કે જ્યાં પગથી માથા સુધી નવો જન્મ લેવો પડે, જ્યાં ભાવિની જાનીનું ટપકું ના આવે.
હમ હમ
જેમ કે હમણાં એક ફિલ્મ કરી હતી મેં, લવ you બા, તો લિટરલી મને એવો અનુભવ થાય કે એક ઘરડા ઘરનો એક સીન છે જેમાં મારી સાથે પેલી શું નામ એનું, હેલારોમાં હતી, ભૂલી ગઈ હું, એ છોકરી મારા દીકરાની દીકરી બને છે ને આવે છે મને મળવા.
હમ હમ
તો ત્યારે મને એવું થાય કે ભાવિની બાજુમાં ઊભી છે ને એ સીન મારી નાની ભજવી રહી હતી, જે એને આ દુઃખી પરિસ્થિતિઓમાં મેં ઘણીવાર જોઈ છે.
હમ
તો જ્યારે ડેનિસા ઘુમરા તો એ આવે છે ત્યારે જે બોલી રહી છું તો મને એમ થાય કે હું છું જ નહીં, આ આખું એક્ટ જે કરી રહી છે મારી દાદી છે, મારી નાની છે.
હમ હમ હમ
તો હવે એવું થાય છે ઘણીવાર અનુભવ કે એ જે તે રોલ ભજવો ત્યારે તમે ત્રીજો પુરુષ એક વચન જેમ બાજુમાં ઊભા હો અને એ જે રોલ ભજવા એ કેરેક્ટર એ જ જીવતું હોય, ત્યાં ભાવિની જાની હોય નહીં.
હમ હમ હોય નહીં, બરોબર છે. ભાવિનીબેન, મારે એ જાણવું છે કે અત્યાર સુધીમાં એવું કોઈ સપનું કે એવી કોઈ ઈચ્છા ખરી કે જે હજુ સુધી પૂરી નથી થઈ અને આપને એવી ઈચ્છા હોય કે બસ આ તો પૂરું કરવું જ છે?
એટલે સપનું નહીં, આમ તો સપના બહુ જોતી જ નથી, કારણ કે વાસ્તવિકતામાં જીવતા મારા શંભુએ શીખવ્યું છે.
હમ
પણ હા, આ મને એકાદ બે જે મેં પોતે કન્સીવ કરેલી ને લખેલી છે ફિલ્મો, એકાદ બે ફિલ્મ છે ગુજરાતી, એ મારે ડિરેક્ટ કરવી છે.
હમ
હા, એ સપનું છે, પરમાત્માની કૃપા હશે તો એ પૂરું કરશે. પણ પ્રોડ્યુસર પણ રેડી છે, એમને કરવી જ છે, પણ ખબર નહીં. અને હજી અંદરથી પેલું આમ આવવું જોઈએ ને એ જોમ હજી આવ્યું નથી.
હમ
પણ એક દિવાળીની પોળ કરીને મારી ફિલ્મ છે લખાયેલી, અને બીજી છે the great Dhinchak.
હમ અચ્છા.
હા, એટલે બંને ફિલ્મો મજાની છે, ખૂબ સરસ છે.
હમ
એટલે એક બસ એ સપનું છે કે એ કરવી છે. અને ત્રીજું, લાઈનની વાત નથી, પણ એક પેલો તમને ખ્યાલ હોય તો આપણે ઘણી જગ્યાએ જો છે ઈ રિક્ષા, જે અન્નપૂર્ણા રથ હોય, જલારામ રથ કે તે, જેની અંદર સવારે સો જણને પૂરી શાક લઈને જાય અને સાંજે ખીચડી કઢી લઈને જાય.
હમ હમ હા. હમ
બસ એ એક રથ એવો કરવો છે
હમ હમ
કે જ્યારે શૂટિંગ ના હોય ત્યારે લઈને હું જ જાઉં, સિવિલ હોસ્પિટલ છે કે બીજી કોઈ એવી જગ્યાએ કે એ પીરસી શકાય તો એના જેવી મજા કોઈ નથી.
હમ
બાકી તો ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાનું, આ ડ્રામા વચ્ચેનો છે.
હમ હમ
એની કૃપા હોય ને તો તમને માલિકીનો અનુભવ કરાવી શકે. એટલે એને હંમેશા કહું શંભુ મહારાજને કે એકવાર એવો મોકો આપજે પીરસવાનો, ભલે હું ખાલી હાથવાળી છું પણ એ પીરસી શકાય ને કોઈની પેટની ભૂખ ઠારી શકાય.
સો ટકા. હમ હમ
આ ત્રણ, આ બસ આ સપનું છે મારું.
હમ અ, અત્યાર સુધી તમે કેવી રીતે, મારે એ જાણવું છે કે તમે કેવી રીતે કોઈ પણ એક કેરેક્ટરમાં, કેમ કે જે તમે જે પ્રમાણે વાત કરી અત્યાર સુધી, મને જેટલું મેં તમને આ પોડકાસ્ટ દરમિયાન જાણ્યું છે એટલું મને એવું લાગ્યું કે કે એક કેરેક્ટર માટેની જે તમારી તૈયારી છે અદ્ભુત છે. પછી એ પાલાબરણીવાળી એક બહેનનો રોલ હોય કે પછી એક દાદીનો રોલ હોય, હા, કોઈ પણ રોલમાં તમે એકદમ આખે આખું પોતાનું પાંચસો ટકા આપો છો.
શાંતિ આંટી, હા,
તો એના માટેની જે પ્રેરણા મળતી હોય કે મહેનત કે એક ધગશ જે હોય એ ક્યાંથી આવે છે ભાવિનીબેન?
એ એમ નટરાજથી આવે, શંભુ મહારાજથી.
હમ
એ નટરાજ છે, અમે એના નટ.
હમ
એટલે એમને કહું કે જો આ અઘરું લઈ આવી છું, પણ શીખવાડજો તમે, કારણ કે તમારી આગળ જ નાચવાની છું. જો સરખું નહીં કરું તો તમને શરમ આવશે. એટલે તમારે શ્રેષ્ઠ કરાવવાનું, તમારે બેસ્ટ કરાવવાનું. અને એ બધું કર્યા પછી પણ એક વસ્તુ આપજો કે મનમાં અહંકાર ના આવે કે મેં કર્યું, મેં કર્યું. ત્યારે એને સરસ મજાની વાત મને સમજાવી હતી.
હમ
ક્યારેક ઇન્ટ્યુશન આપે તો શંભુએ મને સરસ ઇન્ટ્યુશન આપ્યું કે જો તમને આપેલી કલા એ જો તમે પચાવી છે ને તો તમને અહંકાર નહીં આવે.
હમ હમ
એમણે કીધું કે એક કડકડતી નોટ છે, કરન્સી, એક નવી નોટ, એને આમ આમ કરો તો અવાજ આવે, કડકડ કડકડ અવાજ આવે, કારણ કે બ્રાન્ડ ન્યૂ છે એકદમ.
હમ
પછી ધીમે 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 રોજ તમે એને વાળો, રોજ તમે એને વાળો, રોજ તમે એને વાળો, રોજ તમે વાળો, તો એ કરન્સી ધીમે ધીમે પાકટ થાય, એમાં ગળીઓ પડે ને ગળી પછી એટલી બધી પડે કે એક સમય આખો ચૂરો થઈ જાય.
હમ હમ
તો સાચો કલાકાર એ કે જેમ જેમ એ આગળ વધતું જાય એ મેલ્ટ થતો જાય, એનો આઈ ઓગળતો જાય, એનો આઈ ચૂરો થતો જાય, અને ત્યારે જ એ સાચો કલાકાર કહેવાય કે અહંકાર ના આવે કે હું તો છું જ નહીં, હું તો છું જ નહીં ક્યાંય, હું તો ચૂરો થઈ ગયો.
હમ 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 હમ
અને કલાકારની જિંદગી હું એવું માનું કે સો ટકા ઉપરવાળાના બ્લેસિંગ કે એક ભવમાં જ એટલું બધું જીવાઈ જાય, સાસુ, વહુ, પોલીસ, ચોર, ડૉક્ટર, વકીલ, this that, What not, બધા રોલ તમે કરો, તમને પછી કોઈ જીજીવિષા ન રહે કે આ બાકી રહી ગયું, પેલું બાકી રહી ગયું, અરે આ રહી ગયું.
હમ હમ હમ
એટલે એ બ્લેસ્ડ હોય ને તે આર્ટિસ્ટ થાય કે જેને એક ભવમાં અનેક ભવ જીવવા મળે.
હમ તમે તો લગભગ પચાસેક વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છો.
હા, આ વર્ષે પચાસમું બેઠું હજી તો.
હા, એટલે લાંબા સમયથી આપ છો. પહેલાનો જમાનો અલગ હતો, અત્યારની ફિલ્મો, અત્યારનો જમાનો અલગ છે, બધું જ સ્વીકાર્ય છે. પણ એવી કોઈ વસ્તુ ખરી કે જે આપ બદલવા માંગતા હો, ખાસ કરીને આ ઇન્ડસ્ટ્રીમાં?
સી, એવા અભરખા એટલા માટે નથી કે તમારા કહેવાથી કોઈ બદલાતું નથી, અને જે તે જગ્યાએ તમે ફ્રીલાન્સર છો, કામ કરવું છે તો બદલવાની જરૂર લાગે તો આપણે આપણને જ બદલવા પડે જો મજામાં રહેવું હોય તો.
હમ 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 હમ
કારણ કે જ્યારે કોઈ સિસ્ટમ, કોઈ ઘરેડમાં આવી ગયેલા વ્યક્તિને કે પરિસ્થિતિને બદલવા જાઓ ને ત્યારે તમે એમને કાંટાની જેમ ખૂંચો, અને એવા ઠેકા શું કામ લેવાના?
હમ હમ હમ
એટલે હવે એ પહેલાં એવું બહુ થતું, પણ હવે એવું છે કે હું મારું કામ મને મળે એ કરી અને હું ચાલતી થઉં.
હા હમ
કેમ કે જે પણ આ પૃથ્વી પર છે, સજીવ છે, બધાને પરમાત્માએ જ મોકલ્યા છે, તો એ એના કર્મો પ્રમાણે જ કરવાનો છે.
હમ
તો એમાં ચેન્જ આપણે કરી શકવાના નથી, તો કારણ વગરના ઉધામાં કેમ કરવાના?
હમ હમ સાચી વાત છે. એક અંતિમ સવાલ, અ, જે લોકો એક્ટર એક્ટ્રેસ બનવા માંગે છે કે નાનપણથી એવી ઘેલછા ધરાવે છે, ઈચ્છા ધરાવે છે કે એક અભિનેતા કે અભિનેત્રી બનવું છે, આજના જમાનાના આ દીકરા દીકરીઓને આપ કઈ એડવાઇસ આપશો?
હું તો જો કે અત્યારે અમે જ્યારે ડ્રામા કરતા, એ વાત હું તને એક લાઈનમાં કહું કે એટીઝમાં અમે જ્યારે ડ્રામાસ કરતા, જે મેં કીધું કમર્શિયલ નાટકો કરવા પડ્યા, ત્યારે મારી માની જ એકદમ નજીકની ફ્રેન્ડ, થીક ફ્રેન્ડ, એટલે એ એવું બોલ્યા હતા, મેં સાંભળ્યું હતું કે માં નથી ને નાટક ચેટકના નામે શું ધંધા કરતી હશે ને રાત્રે મોડી આવે, અલગ અલગ લોકો મૂકવા આવે.
હમ હમ
હવે ત્રણ થિયેટર સાથે કામ કરતા તો એના મેનેજરો પણ અલગ હોય, એમ એમની જવાબદારીઓ ઘરે સુધી મૂકવાની. ત્યારે ઈશ્વર પાસે બહુ રડી હતી કે આનો જવાબ હું આપીશ તો કોઈ માનશે નહીં.
અને કેટલાના મોઢા બંધ કરવાના?
પણ આ આફ્ટર ટેન ટ્વેન્ટી યર્સ જ્યારે હું મણિનગર પાછી ગઈ ત્યારે એ જ માસીએ બોલ્યા હતા કે અરે યાર ભાવિની, અમારા છોકરાઓને ક્યારેક લઈ જા ને તારી સાથે, તું તો મોટી એક્ટર થઈ ગઈ છે.
હમ હમ
ત્યારે મેં ઈશ્વરને કીધું કે તે જવાબ આપ્યો ખરો, ભલે વીસ વર્ષ થયા. એટલે હું આજના યુથને એટલું કહીશ કે કશું સહેલું નથી.
હમ
અમે લોકો આજે કામ કરીએ છીએ, બાર કલાકની શિફ્ટ હોય છે. કેટલા? બાર કલાકની. અને તમારે જો આવવું જ છે ને આ જ એક્ટિંગને પ્રોફેશન બનાવવો છે તો પહેલાં થોડો ડ્રામા સ્ટેજ કરીને આવો. સ્ટે સ્ટેજ એ બેઝ છે, પાયો છે. તમે પછી એમાં પચાસની સો માળની ઇમારત પણ ચણી શકો, પણ બેઝ જો તમારો થિયેટરનો હશે તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ રોલમાં તમને હેઝિટેશન નહીં થાય.
જેમ કે મેં ફક્ત મહિલા કર્યું તો બધાય છોકરાઓ યુથ હતા સાથે, એ કે આમ ચૂંટણી ખણીએ કે આપણે બચ્ચન સાહેબ સાથે કામ કરીએ છીએ, કે તમને કંઈ નથી થતું? મેં કીધું સોરી, મને કંઈ નથી થતું એવું, કેમ કે એ એક્ટર છે, એ સુપરસ્ટાર છે, એ મિલેનિયમ આ સદીના મહાનાયક છે, તો એમને રિસ્પેક્ટ. પણ એમની સાથેનો ડાયલોગ હોય તો મને ફંબલ ના થાય. કેમ ફંબલ થાય?
હમ
એ એક્ટરને હું એક્ટર. તો થિયેટર તમને આ કોન્ફિડન્સ આપે છે કે તમારી સામે મોટી તોપ પણ આવીને ઊભી રહી હોય તો તમારી ફટાકડી મિસફાયર ન થાય, એ પણ ફૂટે જ એમ.
હમ સો ટકા.
એટલે જેને પણ આવવું છે, વર્કશોપ કરો, થિયેટર કરો, થોડો સમય આપો અને સ્ટેપ બાય સ્ટેપ જજો, તમને ઉતારી નહીં શકે.
હમ હમ
મારો અનુભવ છે.
હમ
પગથિયા ચડીને જશો ને તો એની મહત્વતા ડગલે ને પગલે એક નવું લેસન તમને મળશે, તો તમે ડિપ્રેસ નહીં થાઓ, તમે ડિસ્ટર્બ નહીં થાઓ, તમે મંજાઈ જશો એકદમ સરસ મજાના.
હમ હમ ખૂબ સુંદર. Thank you so much ભાવિનીબેન, અમારી સાથે જોડાયા આપ અને આપના આટલા સરસ સુંદરના જે જીવનના જે પ્રસંગો છે એ અમારી સાથે શેર કર્યા. Thank you so મચ.
આ બધું શંભુ કૃપા, અને તમે પણ ન્યૂઝ કેપિટલે મને અહીંયા બોલાવી અને આ રીતે આપણને વાતચીત કરવાનો મોકો મળ્યો, મોકો આપ્યો, એને માટે આપ સૌનો, ન્યૂઝ કેપિટલનો હું ખૂબ આભાર માનું છું. Thank you very much.
Thank you, thank you so much. તો આ હતા ભાવિનીબેન જાની, જેમને પચાસમું વર્ષ હવે અત્યારે પૂરું થશે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં. નાનપણથી એઓ અભિનય કરતા આવ્યા છે અને એમની જે ગાથા રહી છે, એમની જે જીવન યાત્રા રહી છે, કયા કયા અનુભવો હતા એને લઈ અને newscapital સાથે ખાસ વાતચીત કરી. અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.